આજરોજ તારીખ સોળમી માર્ચ બે હજાર પચીસના રોજ સંખેડા દશાલાડ ભવન ખાતે વિદ્યાર્થીઓ તેજસ્વી તારલાઓનું એમને પુરસ્કૃત કરવા માટેનો અને વિદેશથી પધારેલા અમારા જ્ઞાતિના ભાઈઓ બહેનો અને વડીલો જે આવ્યા છે એમનું સન્માન માટેનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. દર વર્ષે સમાજ દ્વારા શૈક્ષણિક સહાય રૂપે દરેક વિદ્યાર્થીને સાડા બાર હજાર રૂપિયા અમે આપીએ છીએ અને વધારે ઉચ્ચ જ્યારે ડિગ્રી માટે એ પ્રયત્ન કરતા હોય છે તેના માટે બી અમે વિશેષ પ્રબંધ કરતા હોય છે. આ ઉપરાંત વિધવા સહાય અને આર્થિક રીતના જે નબળા પરિવારો છે સમાજના, એમને બી બાર હજાર રૂપિયા એક કુટુંબ દીઠ દર વર્ષે અમે આપીએ છીએ. સમાજના અંદર ઘણા બધા સારા સારા દાનવીરો છે, જેમના સતત દાન પ્રવાહના લીધે આ બધું શક્ય થાય છે.
તારીખ સોળ ત્રણ પચીસના રોજ સંખેડા દશાલાડ સમાજના તેજસ્વી તારલાઓ તથા NRI મિત્રોના સન્માન સમારંભનો આજે કાર્યક્રમ જે રાખેલો છે, એ કાર્યક્રમ અમે છેલ્લા કેટલા વર્ષોથી કરતા રહીએ છીએ અને આ કાર્યક્રમમાં આ વખતે થોડુંક અમારે લેટ થયું એટલા માટે થોડા ઘણા NRI મિત્રો અમારે છોડીને જતા રહ્યા છે. છતાં પણ જે અહીં ગાડી પધાર્યા છે એ બધાનું અમે હાર્દિક સ્વાગત કરેલ છે અને સમાજના જે સભ્યો આજે આ પ્રોગ્રામમાં હાજર રહ્યા છે એ વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને તથા સમાજના સભ્યોને અમે ખૂબ આવકારીએ છીએ અને આવા ને આવા સહકાર અમને મળતા રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ. અશોકભાઈ શાહ, પ્રમુખ.